નમસ્કાર ભક્તો, શ્રાવણ મહિનામાં મહિલાઓએ ભૂલથી પણ આવા કપડાં ન પહેરવા જોઈએ. તે ગાઢ અને અયોગ્ય કપડાં ન હોવા જોઈએ, નહીંતર તમારું વ્રત ખંડિત થઈ જશે. સાથે જ અમે એ પણ જણાવીશું કે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે કેટલીક એવી ભૂલો થાય છે જે દરેક મહિલા જાણે જાણે કરી દે છે, જેના કારણે તેમને શ્રાવણ મહિનાનું કોઈ ફળ મળતું નથી. એટલે કે તેઓ ભગવાન મહાદેવની કૃપાથી વંચિત રહી જાય છે. તેથી સાચા હૃદયથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોજો, કારણ કે જાણે જાણે શ્રાવણ મહિના દરમિયાન કેટલીક એવી ભૂલો થાય છે જે મહિલાઓ કરી દે છે, પરંતુ આવી ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે શ્રાવણ મહિનામાં દરેક સૌભાગ્યવતી સ્ત્રીએ આ ખાસ વસ્તુ જરૂર પહેરવી જોઈએ. જે માતાઓ બહેનો આ વસ્તુઓને પહેરે છે તે માતા પાર્વતીના અપાર આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તેમની દરેક મનોકામના પૂરી થાય છે અને ભગવાન શિવ માતા પાર્વતી તેમનાથી અત્યંત પ્રસન્ન થાય છે, જેનાથી તે મહિલાની મનોકામના પૂરી થાય છે. ભલે તમારા લગ્ન થઈ ગયા હોય કે ન થયા હોય, તો પણ તમારે આ વિડિયો જોવો જોઈએ. દરેક ભાઈ બહેને આ વિડિયો જોવો જોઈએ. કેટલાક પુરુષો પણ એવી ભૂલો કરે છે જે તેમને શ્રાવણ મહિના દરમિયાન ન કરવી જોઈએ, નહીં તો તેમને લાભની જગ્યાએ હાનિ થાય છે. તેમને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી અને તેઓ દર્દથી પીડાવા લાગે છે. તેથી આવી ભૂલ ભૂલથી પણ ન કરવી. ચાલો બધી વાતોને એક પછી એક જાણી લઈએ, પણ સૌથી પહેલા જાણી લઈએ કે શ્રાવણ મહિનાની શરૂઆત કઈ તારીખથી થઈ રહી છે અને તેમાં કેટલા શ્રાવણ મહિનાના સોમવાર આવવાના છે, જેના દરમિયાન તમારે આ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ અને કઈ તે ખાસ વસ્તુઓ છે જે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે દરેક સ્ત્રીએ જરૂર ધારણ કરવી જોઈએ, એટલે કે આ વસ્તુઓને જરૂર પહેરવી જોઈએ. ભક્તો, શ્રાવણ મહિનાના સોમવારના દિવસોમાં તમારે એક ગુપ્ત અને ખાસ વસ્તુ તમારા ઘરમાં જરૂર લઈ આવવી જોઈએ. શ્રાવણ મહિનામાં કોઈ પણ દિવસે જો તમે આ વસ્તુ લઈ આવશો તો તમારું ભાગ્ય બદલાવવું નિશ્ચિત છે. શ્રાવણ મહિનામાં શું ન પહેરવું અને કઈ ભૂલો ટાળવી. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે, તો આ વિડિયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી અવશ્ય નોંધાવો. જો તમે શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખો તો તમારા જીવનની બધી પરેશાનીઓ જલ્દી જ ખતમ થઈ શકે છે. મહાદેવની કૃપા તમારા પર બની રહેશે અને સૌભાગ્ય તમારા જીવનમાં પ્રવેશ કરશે. વસ્ત્રો અને રંગોનું મહત્વ. શ્રાવણ મહિનો માત્ર હરિયાળીનો જ નહીં, પણ ભક્તિ, શ્રદ્ધા અને શુભતાનો પ્રતીક છે. આ પવિત્ર સમયમાં જે કપડાં આપણે પહેરીએ છીએ તેનો પણ આપણા મન અને જીવન પર ગહેરો અસર પડે છે. ખાસ કરીને સૌભાગ્યવતી મહિલાઓ અને કુંવારી કન્યાઓ જો આ દરમિયાન લીલા, પીળા કે ગુલાબી જેવા શુભ રંગોના વસ્ત્રો પહેરે તો ન કેવળ તેમનું સૌંદર્ય નિખરે છે, બલકે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ બની રહે છે. પરંતુ કેટલાક રંગો એવા છે જેને આ મહિનામાં પહેરવાથી બચવું જોઈએ, જેમ કે કાળો અને સફેદ રંગ. કાળો રંગ નકારાત્મકતા અને શનિ ગ્રહનો પ્રતીક માનવામાં આવ્યો છે. તે મનમાં ઉદાસી, ચીડચીડાપણું અને ક્રોધને વધારી શકે છે. વળી સફેદ રંગ જે સામાન્ય દિવસોમાં શાંતિ અને પવિત્રતાનો પ્રતીક હોય છે, તે આપણા ધર્મમાં શોક સાથે પણ જોડાયેલો માનવામાં આવે છે. આ જ કારણ છે કે શ્રાવણ મહિના જેવા શુભ મહિનામાં આ રંગોથી દૂર રહેવું જ વધુ સારું છે. શ્રાવણ સોમવારે ધ્યાનમાં રાખવા જેવી વાતો. હવે વાત કરીએ સોમવારની, તો આ દિવસ ભગવાન શિવને સમર્પિત હોય છે. આ દિવસનું વ્રત અત્યંત પવિત્ર અને સાત્વિક માનવામાં આવે છે. ખાસ કરીને સ્ત્રીઓ અને કન્યાઓને આ દિવસે પોતાના શરીર અને મનની પવિત્રતા જાળવી રાખવા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. વાળ ન ધોવા અને તેલ ન લગાવવું. તેથી સોમવારે વાળ ધોવા કે માથામાં તેલ લગાવવું સારું માનવામાં આવતું નથી. આ બધી વસ્તુઓ આપણને ભૌતિકતા અને શરીર તરફ ખેંચે છે, જ્યારે આ દિવસ આત્મિક શુદ્ધતા અને ભક્તિનો હોય છે. કહેવાય છે કે સોમવારે જો આપણે પૂજા પહેલા સ્નાન કરી લઈએ, પણ વાળ ન ધોઈએ અને તેલ ન લગાવીએ, તો આપણા મનમાં એક અલગ જ શાંતિ બની રહે છે અને પૂજામાં ધ્યાન પણ ગહેરાય છે. ઘણી જૂની ધાર્મિક માન્યતાઓ પણ એ જ કહે છે કે આ વાતોનું પાલન કરવાથી શિવની કૃપા જલ્દી પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સૌંદર્ય અને વૈવાહિક સુખ વધે છે. ખુલ્લા વાળે શિવલિંગ પર જળ અર્પણ ન કરવું. વિશેષ કરીને જ્યારે મહિલાઓ શિવલિંગ પર જળ અર્પણ કરવા જાય છે, ત્યારે તેમને જોઈએ કે વાળ ખુલ્લા ન હોય. વાળમાં તેલ કે ભીનાશથી શિવ મંદિરમાં અપવિત્રતા ફેલાઈ શકે છે. આ નિયમ કેવળ પરંપરા નથી, બલકે સાધનાની એક પ્રક્રિયા છે, જે મન અને શરીર બંનેને અનુશાસિત કરે છે.
આ કારણથી શ્રાવણ મહિનાના સોમવારે વાળથી જોડાયેલા આ કાર્યોથી પરહેજ કરવું લાભકારી માનવામાં આવ્યું છે. ખોરાક અને વર્તન સંબંધિત નિયમો. માંસમદિરાથી દૂર રહો. શ્રાવણ મહિનો સંયમ, તપસ્યા અને શુદ્ધ આચરણનો પ્રતીક છે. આ દરમિયાન ભગવાન શિવની પૂજા અને વ્રતનું વિશેષ મહત્વ હોય છે. માંસ, માછલી, ઈંડા, મદિરા વગેરે તામસિક વસ્તુઓ માનવામાં આવે છે, જે શરીરમાં આળસ, ક્રોધ, વાસના અને માનસિક અશાંતિ ઉત્પન્ન કરે છે. આવા પદાર્થોનું સેવન શ્રાવણ મહિનામાં કરવાથી વ્યક્તિની આધ્યાત્મિક ઉન્નતિ રૂકાઈ જાય છે અને તે શિવ કૃપાથી વંચિત થઈ શકે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કન્યાઓને આ મહિને સાત્વિક આહાર લેવો જોઈએ, જેમ કે ફળ, દૂધ, જળ, સાબુદાણા, મગફળી, સિંધવ નમક વગેરે. આ પવિત્ર સમયમાં તામસિક ભોજન કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને વ્રતની શક્તિ પણ ક્ષીણ થઈ જાય છે. શ્રાવણ મહિનામાં કરવામાં આવેલું વ્રત અને શિવ ઉપાસના શરીર અને મનની શુદ્ધિનું માધ્યમ હોય છે. તેથી જીવનશૈલીને પણ તેવી જ સાત્વિક રાખવી જોઈએ. મદિરા અને માંસનો ત્યાગ કરીને જ્યારે કોઈ મહિલા શિવની આરાધના કરે છે, તો તે ન કેવળ ઈશ્વરની નિકટ જાય છે, બલકે પોતાના જીવનમાં શાંતિ, સ્વાસ્થ્ય અને સૌભાગ્ય પણ પ્રાપ્ત કરે છે. વ્રત રાખીને બીજાને નીચા ન બતાવો. શ્રાવણ મહિનામાં વ્રત કરવું પુણ્યનું કાર્ય છે, પરંતુ જો વ્રતી અહંકાર કરવા લાગે તો તે પુણ્ય પણ નિષ્ફળ થઈ જાય છે. જ્યારે કોઈ સ્ત્રી એ બતાવવા લાગે કે તેણે કેટલા કઠિન વ્રત કર્યા છે અને બીજાને નીચા બતાવવા લાગે, આ ઈશ્વરની ભક્તિ નહીં, બલકે આત્મપ્રશંસા કહેવાય છે. ભગવાન શિવને નમ્રતા, વિનમ્રતા અને ભક્તિથી કરવામાં આવેલું સમર્પણ પ્રિય છે. વ્રતનો ઉદ્દેશ્ય શરીરને સંયમિત કરવું અને આત્માને શુદ્ધ કરવું હોય છે, ન કે દેખાડો કરવો. ઘણીવાર જોવા મળ્યું છે કે કેટલાક લોકો બીજાને કહે છે, તે વ્રત નથી રાખ્યું, અરે હું તો ફળાહાર કરી રહી છું. આ ભાવના ખોટી છે. જે વ્યક્તિ સાચા મનથી ઉપવાસ કરે છે તે શાંત, મૃદુભાષી અને સેવાભાવી રહે છે. તેની ભક્તિમાં અહંકારનું કોઈ સ્થાન હોતું નથી. તેથી શ્રાવણ મહિનામાં વ્રત રાખનારી મહિલાઓ અને કન્યાઓને જોઈએ કે તેઓ ન કેવળ પોતાના આહાર, બલકે પોતાની વાણી અને વ્યવહારને પણ સાત્વિક રાખે. યાદ રાખો, ભગવાન શિવ તાંડવના દેવ છે, પરંતુ તેઓ ભક્તોની નમ્રતા અને કરુણાના ભાવ પર તરત પ્રસન્ન થઈ જાય છે. જુઠ્ઠું ન બોલો અને કડવી વાણીનો પ્રયોગ ન કરો. શ્રાવણ મહિનો કેવળ બાહ્ય આચરણની શુદ્ધતાનો નહીં, બલકે આંતરિક ભાવનાઓ અને વાણીની પણ પવિત્રતાનો સમય હોય છે.
આ પાવન માહમાં ભગવાન શિવની પૂજા કરનારી મહિલાઓ અને કન્યાઓને જોઈએ કે તેઓ કોઈ પણ હાલતમાં જુઠ્ઠું ન બોલે. જુઠ્ઠું બોલવું એક પાપ છે અને તે પવિત્રતાને નષ્ટ કરી દે છે. સાથે જ કડવી વાણી એટલે કોઈને તાનો મારવો, ગાળ આપવી, વ્યંગ કરવો કે ક્રોધમાં કઠોર શબ્દ કહેવા, આ બધું આ માસમાં વર્જિત છે. આવા શબ્દો બીજાને આહત કરે છે અને ખુદના પુણ્યને પણ નષ્ટ કરી દે છે. શિવજીને શાંતિપ્રિય છે. તેઓ ત્રિકાળદર્શી છે અને સચ્ચાઈના સંરક્ષક પણ છે. આ મહિનામાં વિશેષ રૂપથી મૌનનું પાલન કરવું અને ઓછું બોલીને વધુ પૂજા કરવી શુભ માનવામાં આવ્યું છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ જો સંયમ રાખીને મધુર બોલે, બીજાની પ્રશંસા કરે અને વિનમ્ર રહે, તો તે તેમના વ્રતને વધુ પ્રભાવી બનાવી દે છે. જુઠ્ઠું અને કઠોર વાણીથી શિવ પ્રસન્ન થતા નથી. અત શ્રાવણ મહિનામાં ન કેવળ આહાર, બલકે પોતાની ભાષા અને મનોવૃત્તિને પણ પવિત્ર રાખો. પૂજા સંબંધિત સાવચેતીઓ. માસિક ધર્મ, પીરિયડ્સ માં પૂજા ન કરવી. હિન્દુ પરંપરામાં માસિક ધર્મને શરીરની પ્રાકૃતિક પ્રક્રિયા માનવામાં આવી છે, પરંતુ ધાર્મિક દૃષ્ટિકોણથી તેને શારીરિક અશુદ્ધિનો કાળ માનવામાં આવ્યો છે. ખાસ કરીને શ્રાવણ મહિના જેવા અત્યંત પવિત્ર સમયમાં જ્યારે વ્રત, પૂજા અને જપતપ વધુ હોય છે, ત્યારે સ્ત્રીઓને પીરિયડ્સ દરમિયાન મંદિર જવું, શિવલિંગ સ્પર્શવું કે પૂજન સામગ્રી તૈયાર કરવી વર્જિત હોય છે. આવું એટલા માટે કારણ કે આ સમય શરીરને વિશ્રામ આપવાનો હોય છે. આ દરમિયાન માનસિક અને ભાવનાત્મક ઉર્જા પણ અસંતુલિત થઈ શકે છે. ઘણા શાસ્ત્રો અને સ્મૃતિઓમાં આ સ્પષ્ટ છે કે માસિક ધર્મના સમયે ઈશ્વરની બાહ્ય પૂજાના સ્થાને આંતરિક સ્મરણ કરવું વધુ શુભ હોય છે. તેથી મહિલાઓ આ સમયે કેવળ મન જ મન ભગવાન શિવનું ધ્યાન કરે, મહામૃત્યુંજય મંત્ર કે નમઃ શિવાયનો જપ કરે, પરંતુ મૂર્તિઓને સ્પર્શ કે પૂજન વિધિથી દૂર રહે. આ કોઈ ભેદભાવ નથી, બલકે પ્રકૃતિ અને શરીરની મર્યાદાનું પાલન છે. જેવી જ આ અવધિ સમાપ્ત થાય, સ્ત્રીઓ પુનઃ સ્નાન કરી પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરી શકે છે. તેનાથી તેમને વધુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર તુલસી, હળદર કે કેતકી ન ચઢાવો. ભગવાન શિવની પૂજામાં અર્પિત કરવામાં આવતી વસ્તુઓ અત્યંત વિશિષ્ટ હોય છે. કેટલીક વસ્તુઓ વિશેષ રૂપથી વર્જિત માનવામાં આવી છે, જેમ કે તુલસી, હળદર અને કેતકીનું ફૂલ. તુલસી દેવી ભગવાન વિષ્ણુને પ્રિય છે, પરંતુ શિવને અર્પિત કરાતી નથી. એક કથા અનુસાર તુલસીજીએ ભગવાન વિષ્ણુ સાથે વિવાહની કામના કરી હતી અને શિવને તેમણે અસ્વીકાર કર્યા હતા. તેથી તેઓ શિવને અર્પણ થતા નથી.
તે જ રીતે હળદરનો પ્રયોગ સ્ત્રીઓના સૌંદર્ય અને સૌભાગ્યમાં થાય છે અને તે સ્ત્રીઓની શક્તિનો પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શિવ સંન્યાસી છે. તેઓ વૈરાગ્યના પ્રતીક છે, તેથી તેમને હળદર ચઢાવવામાં આવતી નથી. કેતકીનું ફૂલ તો વિશેષ રૂપથી શાપિત છે. એક કથામાં કેતકીએ બ્રહ્માના જુઠ્ઠાણામાં સાથ આપ્યો હતો, જેના કારણે શિવને તેને શાપ આપ્યો કે હવેથી તું મારી પૂજામાં સ્વીકાર નહીં કરાય. આ નિયમોનું પાલન ન કરવાથી પૂજા નિષ્ફળ થઈ શકે છે. તેથી શ્રાવણ મહિનામાં સ્ત્રીઓને ધ્યાન રાખવું જોઈએ કે કેવળ બેલપતર, દૂધ, જળ, ભાંગ, ધતુરો અને સફેદ પુષ્પ જ અર્પિત કરે. સ્નાન કર્યા વિના રસોઈ અને પૂજા ન કરો. શ્રાવણ મહિનામાં શરીર અને મનની શુદ્ધતા સર્વોપરી હોય છે. જો કોઈ સ્ત્રી સ્નાન કર્યા વિના રસોઈમાં પ્રવેશ કરે છે કે પૂજા કરે છે, તો આ ધાર્મિક દ્રષ્ટિએ અપવિત્રતા માનવામાં આવે છે. રસોઈ દેવતા અન્નપૂર્ણા માતાનું સ્થાન હોય છે અને ત્યાં સ્વચ્છતાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા વિના પકાવવામાં આવેલું ભોજન આધ્યાત્મિક દ્રષ્ટિએ અશુદ્ધ હોય છે. તે જ રીતે જો કોઈ સ્નાન કર્યા વિના ભગવાન શિવની પૂજા કરે છે, તો પૂજામાં શુદ્ધતાનો ભાવ રહેતો નથી. ખાસ કરીને શ્રાવણ મહિનામાં જ્યારે શિવ ઉપાસના વિશેષ ફળદાયી માનવામાં આવે છે, ત્યારે શારીરિક સ્વચ્છતાને લઈને વધુ સતર્ક રહેવું આવશ્યક થઈ જાય છે. સ્નાન કેવળ શરીરની સફાઈ નહીં, બલકે માનસિક તૈયારી પણ હોય છે. જેવા જ આપણે જળથી સ્નાન કરીએ છીએ, આપણી ચેતના એક ઉચ્ચ સ્તર પર પહોંચે છે અને આપણે ઈશ્વર પ્રત્યે સમર્પિત થઈ જઈએ છીએ. અત સ્ત્રીઓ સવારે વહેલા ઉઠે, સ્નાન કરે, શુદ્ધ વસ્ત્ર પહેરે અને પછી જ રસોઈ કે પૂજા કાર્ય કરે. તેનાથી શિવજી પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિનો વાસ થાય છે. પતિ કે વડીલો સાથે કડવાશ ન કરો. શ્રાવણ મહિનામાં પતિ પત્નીના સંબંધોમાં મધુરતા જાળવી રાખવી અત્યંત આવશ્યક છે. આ મહિનો શિવ પાર્વતીના વિવાહ અને પ્રેમનો પ્રતીક છે. તેથી આ સમય કોઈ પણ પ્રકારની કડવાશ, કલહ કે વાણીથી આહત કરનારા વ્યવહારથી બચવું જોઈએ. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ સમય વિશેષ ફળદાયક હોય છે, જો તેઓ પતિને સન્માન, પ્રેમ અને સેવાભાવ આપે છે. જો આ સમયે પત્ની પતિ સાથે ઝઘડો કરે છે, તેમના પર ગુસ્સો કરે છે કે તેમનું અપમાન કરે છે, તો આ દેવી પાર્વતી અને શિવ બંનેનું અનાદર માનવામાં આવે છે. તે જ રીતે ઘરના વડીલો જેમ કે સાસુ સસરા, માતા પિતા કે મોટા ભાઈ બહેન સાથે કડવો વ્યવહાર, ઊંચા અવાજમાં વાત કરવી કે તિરસ્કાર કરવો, આ બધું પાપની શ્રેણીમાં આવે છે.
શ્રાવણ મહિનામાં જેટલી વધુ વિનમ્રતા અને સેવાનો ભાવ હશે, તેટલું જ ઘરમાં સુખ અને ઈશ્વરની કૃપા બની રહેશે. એટલા માટે સ્ત્રીઓ જો પૂરા મનથી શિવ પાર્વતીની જેમ પ્રેમ અને સન્માનનો ભાવ રાખશે, તો તેમના જીવનમાં સૌભાગ્ય સ્થાયી રહેશે. શિવ પાર્વતીની મૂર્તિઓ વચ્ચે અંતર ન રાખો. પૂજા સ્થળ પર શિવ અને પાર્વતીની મૂર્તિઓ કે ચિત્ર એક સાથે રાખો અને તેમની વચ્ચે કોઈ વસ્તુ ન રાખો. ઘણીવાર લોકો અજાણતામાં શિવ પાર્વતીની મૂર્તિઓને દૂર દૂર રાખે છે કે વચ્ચે અગરબત્તી, દીવો કે ફૂલ મૂકી દે છે. આવું કરવાથી એ પ્રતીક બને છે કે તેમની વચ્ચે અંતર છે, જે વૈવાહિક જીવનમાં પણ મનમુટાવનું કારણ બની શકે છે. ખાસ કરીને જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ કે કન્યાઓ શિવ પાર્વતીની પૂજા કરે છે, તો આ ભાવ અત્યંત મહત્વપૂર્ણ થઈ જાય છે કે તેમને એક સજીવ યુગલના રૂપમાં જોવામાં આવે. શિવ પાર્વતીનો સંયોગ પ્રેમ, ત્યાગ અને સ્થિરતાનો પ્રતીક છે. જો પૂજા કરતી વખતે તેમની એકતાને બાધિત કરવામાં આવે છે, તો તેનાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે અને સંબંધોમાં દરારનો સંકેત પણ માનવામાં આવે છે. તેથી ધ્યાન રાખો કે મૂર્તિઓ સાથે હોય અને એકબીજાની તરફ મુખ કરી હોય. આ વાતનું ધ્યાન રાખવું કેવળ પૂજાની શુદ્ધતા નહીં, બલકે વૈવાહિક સૌહાર્દ અને ભાવનાત્મક એકતાનો પ્રતીક પણ છે. શ્રાવણ મહિનામાં સૌભાગ્યવતી સ્ત્રીઓએ કઈ ખાસ વસ્તુઓ ધારણ કરવી જોઈએ? ચાલો હવે જાણી લઈએ શ્રાવણ મહિનામાં કઈ ખાસ સામગ્રી છે જેને દરેક સૌભાગ્યવતી સ્ત્રીએ જરૂર ધારણ કરવી જોઈએ, એટલે કે જરૂર પહેરવી જોઈએ, જેનાથી માતા પાર્વતી અને ભગવાન શિવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. વ્યક્તિ માતા બહેનોની મનોકામના ખૂબ જ જલ્દી પૂરી થઈ જાય છે અને માતા અંબાનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી પણ આવા ઘરમાં સ્થાયી નિવાસ બનાવી દે છે. ચાલો જાણી લઈએ. એક બિંદી. શ્રાવણ મહિનામાં માથા પર લગાવવામાં આવતી બિંદી સૌભાગ્ય, શુદ્ધતા અને ત્રીજી આંખનો પ્રતીક માનવામાં આવે છે. વિશેષ કરીને લીલા, લાલ કે સિંદૂરી રંગની બિંદી સ્ત્રીના સૌંદર્યને નિખારે છે અને શિવ પાર્વતીની કૃપાનો સંકેત હોય છે. બિંદીને આજ્ઞાચક્રનું કેન્દ્ર માનવામાં આવ્યું છે, જ્યાં ધ્યાન કેન્દ્રિત હોય છે. બિંદી લગાવવાથી માનસિક શાંતિ અને ધ્યાનમાં વૃદ્ધિ થાય છે.
શ્રાવણ મહિનામાં લીલા રંગની બિંદી પહેરવાથી સુખ શાંતિ બની રહે છે અને લગ્ન યોગ્ય કન્યાઓને યોગ્ય વરની પ્રાપ્તિનો યોગ બને છે. બે. સિંદૂર. સિંદૂર વિવાહિત સ્ત્રીઓ માટે સૌભાગ્યનો પ્રતીક છે. તે માંગમાં લગાવવામાં આવે છે અને પતિની લાંબી ઉંમર, પ્રેમ અને સમર્પણનો પ્રતીક હોય છે. શ્રાવણ મહિનામાં લીલા વસ્ત્રો અને લાલ સિંદૂરનું મેલ વિશેષ શુભ માનવામાં આવે છે. આ શૃંગાર ભગવાન શિવની અર્ધાંગિની પાર્વતીજીને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં દરરોજ સિંદૂર લગાવીને શિવ પાર્વતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં મીઠાશ બની રહે છે. સિંદૂર ઉર્જાનો પ્રતીક પણ છે અને તે મસ્તિષ્કમાં સકારાત્મકતા ઉત્પન્ન કરે છે. ત્રણ. કાજલ. કાજલ ન કેવળ આંખોની સુંદરતા વધારે છે, બલકે બુરી નજરથી બચાવનાર માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં વિશેષ રૂપથી કાજલ લગાવવું શુભ હોય છે, કારણ કે તે સ્ત્રીના નેત્રોની આભાને ઉભારે છે અને તેના સૌંદર્યને પૂર્ણતા આપે છે. સાથે જ પારંપરિક માન્યતા છે કે આંખોમાં કાજલ લગાવવાથી આત્મવિશ્વાસ વધે છે અને આકર્ષણની શક્તિ આવે છે. શ્રાવણ મહિનાના દિવસોમાં લીલા કે પ્રાકૃતિક અવયવોથી બનેલા કાજલનો પ્રયોગ કરવો લાભકારી હોય છે. ચાર. ચૂડીઓ. ચૂડીઓ સ્ત્રીના હાથોની શોભા છે અને વિશેષ રૂપથી લીલી ચૂડીઓ શ્રાવણ મહિનામાં અત્યંત શુભ માનવામાં આવે છે. લીલો રંગ જીવન, હરિયાળી, પ્રેમ અને ઉર્વરતાનો પ્રતીક છે. શ્રાવણ મહિનામાં લીલી ચૂડીઓ પહેરવાથી શિવ પાર્વતીની વિશેષ કૃપા મળે છે. આ વ્રત પ્રેમ અને સ્થાયિત્વનો પ્રતીક છે. ચૂડીઓની ખનકથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તે લક્ષ્મીજીને પણ પ્રિય માનવામાં આવે છે. કુંવારી કન્યાઓ જો શ્રાવણ મહિનામાં લીલી ચૂડીઓ પહેરે તો તેમને શીઘ્ર યોગ્ય વરની પ્રાપ્તિ થાય છે. પાંચ. માંગ ટીકા. માંગ ટીકા સ્ત્રીના માથાના મધ્ય ભાગમાં પહેરવામાં આવે છે, જે અજ્ઞાત ચક્ર કે ત્રીજી આંખનું કેન્દ્ર હોય છે. તે શિવ પાર્વતીની એકતાનો પ્રતીક હોય છે અને સ્ત્રીના માનસિક સંતુલનને દર્શાવે છે. શ્રાવણ મહિનામાં માંગ ટીકા ધારણ કરવાથી સ્ત્રીની આભા અને તેજ વધે છે. આ શૃંગાર પતિના સૌભાગ્ય અને દાંપત્ય પ્રેમનો પ્રતીક પણ છે. ધાર્મિક દ્રષ્ટિએ આ શિવ અને શક્તિના મિલનનો બિંદુ માનવામાં આવે છે, જેનાથી માનસિક ઉર્જા અને આત્મબળ પ્રાપ્ત થાય છે. છ. નથ. નાકની વાળી નથ સ્ત્રીની નાસિકામાં પહેરવામાં આવતું આભૂષણ છે, જે નારીત્વ અને સૌંદર્યનો પ્રતીક હોય છે. શ્રાવણ મહિનામાં નથ પહેરવાથી સુહાગની રક્ષા થાય છે અને દાંપત્ય જીવનમાં સૌહાર્દ બની રહે છે.
નથનો સંબંધ શ્વાસથી પણ હોય છે અને માનવામાં આવે છે કે તે શરીરમાં પ્રાણવાયુના પ્રવાહને નિયંત્રિત કરે છે. પારંપરિક માન્યતા છે કે શ્રાવણ મહિનામાં નથ ધારણ કરવાથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને સ્ત્રીને દીર્ઘકાલિક વૈવાહિક સુખની પ્રાપ્તિ થાય છે. સાત. ઝુમકે, કાનના આભૂષણ. કાનોમાં પહેરવામાં આવતા ઝુમકે સ્ત્રીના શૃંગારનો પ્રમુખ અંગ છે. તે સૌંદર્યની સાથે સાથે શાસ્ત્રોમાં એકચિત્ત ધ્વનિ અને ઉર્જા સંતુલન માટે પણ આવશ્યક માનવામાં આવ્યા છે. ઝુમકે પહેરવાથી સ્ત્રીની વાણીમાં માધુર્ય આવે છે અને તેનું રૂપ નિખરે છે. શ્રાવણ મહિનામાં ઝુમકે પહેરીને જ્યારે સ્ત્રી શિવ પાર્વતીની પૂજા કરે છે, તો તે ભક્તિ અને શ્રદ્ધાથી ઓતપ્રોત થઈને ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરે છે. ઝુમકે લગ્ન, સંગીત, સૌંદર્ય અને મંગલતાનો પ્રતીક હોય છે. આઠ. હાર યા મંગળસૂત્ર. મંગળસૂત્ર વૈવાહિક જીવનની સ્થિરતા અને સુરક્ષાનો પ્રતીક છે. તે કાળા મોતીઓ અને સોનાથી બનેલો હોય છે, જે નકારાત્મક શક્તિઓથી રક્ષા કરે છે. શ્રાવણ મહિનામાં મંગળસૂત્ર પહેરીને શિવ પાર્વતીની પૂજા કરવાથી પતિની દીર્ઘાયુ, પ્રેમ અને સંબંધોમાં મીઠાશ બની રહે છે. તે સ્ત્રીના પતિવ્રતા ધર્મનો સૂચક પણ છે. કુંવારી કન્યાઓ પણ આ સમયે સુંદર હાર પહેરીને સૌંદર્યની સાથે દેવી ભાવને દર્શાવે છે અને માતા ગૌરીનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. નવ. અંગૂઠી. આંગળીઓમાં પહેરવામાં આવતી અંગૂઠી કેવળ શૃંગાર જ નહીં, બલકે જ્યોતિષીય દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ હોય છે. શ્રાવણ મહિનામાં સોના, ચાંદી કે પિત્તળની અંગૂઠી ધારણ કરવી શુભ ફળ આપે છે. વિશેષ રૂપથી અનામિકા આંગળીમાં પહેરવામાં આવેલી અંગૂઠી વૈવાહિક પ્રેમ અને સમર્પણનો પ્રતીક માનવામાં આવે છે. અંગૂઠી આત્મવિશ્વાસ વધારે છે અને સ્ત્રીના હાથોની શોભાને વધારે છે. શ્રાવણ મહિનાના સોમવારને પૂજાના સમયે તેને ધારણ કરવાથી શક્તિ અને આભા વધે છે. દસ. ચૂડીદાર બાજુબંધ. બાજુબંધ કે બાંસુરી બાહુ પર પહેરવામાં આવતું પારંપરિક આભૂષણ છે, જે સ્ત્રીના બાહુબળ અને પ્રેમને દર્શાવે છે. શ્રાવણ મહિનામાં બાજુબંધ પહેરવું પાર્વતી માતાના શૃંગારનું અનુકરણ માનવામાં આવે છે. તે નારીત્વ, સજ્જનતા અને ભક્તિનો પ્રતીક છે. તે સ્ત્રીના તન અને મન બંનેની ઉર્જાને કેન્દ્રિત કરે છે. વ્રત કરતી વખતે બાજુબંધ પહેરવાથી સ્ત્રીની ઉપાસના ભાવ અને આકર્ષણમાં વૃદ્ધિ થાય છે. સાથે જ આ શૃંગાર પ્રેમની સુરક્ષાનો સંકેત પણ આપે છે.
અગિયાર. પાયલ, આલતા કે ઘૂંઘરૂ વાળી પાયલ. પાયલ સ્ત્રીના પગમાં પહેરવામાં આવતું એક શુભ આભૂષણ છે. શ્રાવણ મહિનામાં પાયલ પહેરવું વિશેષ મંગલકારી માનવામાં આવ્યું છે, કારણ કે તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને મધુર ધ્વનિનો સંચાર થાય છે. ઘૂંઘરૂની મધુર અવાજ વાતાવરણને સાત્વિક બનાવે છે અને તેને દેવી લક્ષ્મીને પણ પ્રિય માનવામાં આવે છે. પાયલ પહેરીને સ્ત્રી જ્યારે શિવાલય જાય છે, તો તેની પ્રત્યેક પગની ધ્વનિ ભક્તિની લય બની જાય છે. સાથે જ તે દાંપત્ય જીવનમાં સામંજસ્ય અને સૌંદર્યનો પણ પ્રતીક માનવામાં આવે છે. અન્ય મહત્વપૂર્ણ શૃંગાર. શ્રાવણ મહિનો આસ્થા, ભક્તિ અને સૌંદર્યથી ભરેલો હોય છે. આ સમયે સ્ત્રીઓનો શૃંગાર પણ ફક્ત સજવા સંવરવા સુધી સીમિત રહેતો નથી, બલકે તેની પાછળ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પણ જોડાયેલું હોય છે. ચાંદીની પાયલ અને બેહિયા. ખાસ કરીને ચાંદીની પાયલ અને બેહિયા પહેરવું આ મહિનામાં અત્યંત શુભ માનવામાં આવે છે. ચાંદીની પાયલ જ્યાં સ્ત્રીઓના સૌંદર્યને નિખારે છે, ત્યાં તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને સુખ શાંતિ પણ બની રહે છે. વળી બેહિયા જે વિવાહિત સ્ત્રીની ઓળખ માનવામાં આવે છે, તે ફક્ત એક ઘરેણું નહીં, બલકે વૈવાહિક જીવનની મજબૂતી અને પતિની લાંબી ઉંમરની કામનાનો પ્રતીક હોય છે. તેને લગ્ન પછી પગની આંગળીઓમાં પહેરવામાં આવે છે. આયુર્વેદ માને તો બેહિયા પહેરવાથી સ્ત્રીઓના પ્રજનન અંગો પર પણ સકારાત્મક અસર પડે છે. જ્યારે કોઈ સ્ત્રી શ્રાવણ મહિનામાં બેહિયા પહેરીને વ્રત રાખે છે, તો તેને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને શિવ પાર્વતીની વિશેષ કૃપા તેના પર બની રહે છે. આ શૃંગાર માતા ગૌરીને પણ અત્યંત પ્રિય છે અને ઘરમાં સુખ શાંતિનો સંચાર કરે છે. મહાવર, આલતા. તે જ રીતે પગમાં લગાવવામાં આવતું મહાવર કે આલતા પણ સ્ત્રીઓના શૃંગારનો અત્યંત સુંદર હિસ્સો હોય છે. તેની લાલ રંગત ફક્ત પગને જ સુંદર નથી બનાવતી, બલકે તે સૌંદર્ય, ઉર્જા, પ્રેમ અને શુભતાનો પ્રતીક હોય છે. શ્રાવણ મહિનામાં જ્યારે સ્ત્રીઓ શિવ પાર્વતીની પૂજા કરે છે, તો આલતાથી સજેલા પગ તેમને એક દેવીની જેમ દર્શાવે છે. આ સૌભાગ્યનો સંકેત હોય છે અને વિવાહિતા સ્ત્રીની પૂર્ણતાને દર્શાવે છે. આ આલતાની રંગતથી વાતાવરણમાં એક અલગ જ સકારાત્મકતા ફેલાય છે. ઇત્ર કે સુગંધિત દ્રવ્ય. શ્રાવણ મહિનામાં લીલા વસ્ત્રો અને પારંપરિક શૃંગારની સાથે જ્યારે સ્ત્રીઓ ઇત્ર કે કોઈ સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરે છે, તો તેમની આભા વધુ વધી જાય છે. આવી પવિત્ર ખુશ્બુ ફક્ત શરીરને જ નહીં, મનને પણ પ્રસન્ન કરે છે.
પૂજામાં મન એકાગ્ર થાય છે અને ભક્તિભાવ વધુ ગહેરો થઈ જાય છે. ભગવાન શિવને તેમ પણ ચંદન, ગુલાબ અને કેવડા જેવી સુગંધો ખૂબ પ્રિય છે. તેથી જો સ્ત્રીઓ આ ખુશ્બુઓને પોતાના શૃંગારમાં સામેલ કરે તો તે આધ્યાત્મિક ઉર્જાને પણ વધારે છે અને આત્મિક શુદ્ધિનો અનુભવ કરાવે છે. આથી શ્રાવણ મહિનાના આ પાવન મહિનામાં જ્યારે સ્ત્રીઓ આ નાના નાના શૃંગારોને શ્રદ્ધા અને આસ્થાની સાથે અપનાવે છે, તો ન કેવળ તેઓ સુંદર અને આત્મવિશ્વાસી અનુભવ કરે છે, બલકે તેમના જીવનમાં સુખ, સૌભાગ્ય અને શિવ કૃપાનો વાસ પણ હોય છે. તો પ્રિય દર્શકો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય વિચાર અમારા સુધી પહોંચાડજો. તો ફરી મળીશું એક નવા વિડિયો સાથે અને નવી ઇન્ટરેસ્ટિંગ જાણકારી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.